નમસ્કાર, હું છું ધાર્મિક માથુકિયા. આમ આદમી પાર્ટીની આજની પ્રેસ કોન્ફરન્સમાં તમામ પત્રકાર મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં છેલ્લા 5 દિવસમાં 5 રમૂજી ઘટના શિક્ષણ જગતમાં થઈ છે, જે સરકાર પર કલંક છે એવું સાબિત કરે છે. આ 5 ઘટનાઓના 5 મુદ્દાઓ તમારી સમક્ષ રાખવા માટે અહીંયા આવ્યો છું. ઘટના નંબર 1, નર્મદ યુનિવર્સિટીએ એક વર્ષમાં 100 કરોડની ગ્રાન્ટમાંથી ફક્ત 49,980 રૂપિયાની ગ્રાન્ટ વાપરી છે. આ ગ્રાન્ટ એમને એટલા માટે આપે છે કે વિદ્યાર્થીઓના હિત માટે, સંસ્થાઓના હિત માટે કામ કરી શકે, વિદ્યાર્થીઓનું સારું થઈ શકે. પણ આ લોકોને ગ્રાન્ટ આપ્યા છતાંય વાપરી નથી શકતા. કેમ? કેમ કે એની પાસે જ્ઞાનનો અભાવ છે, એમની પાસે કલાનો અભાવ છે, એમની પાસે કોઈ મેનેજમેન્ટ નથી. આ બધું ભારતીય જનતા પાર્ટીના રાજમાં ચાલી રહ્યું છે. ઘટના નંબર 2, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના બીસીએ સેમ 5નું જે પેપર હતું એ પેપરની પરીક્ષાઓ રદ થઈ અને રદ થવાનું કારણ પણ ખૂબ ખૂબ જ રમૂજી છે. રદ એટલા માટે થઈ છે કે જામનગરની એક યુનિવર્સિટી અને કોલેજનું પેપર એમને બેઠે બેઠું છાપી દીધું હતું, જેથી કરીને 2200 વિદ્યાર્થીઓને ફરીથી પરીક્ષા દેવી પડી. આ ખૂબ જ ગંભીર ઘટના છે અને આમાં પણ સરકારે હજી સુધી કોઈ પગલાં લીધા નથી. ત્રીજી ઘટના, આપણે ઓલિમ્પિકોની વાતો કરી કે આપણે ઓલિમ્પિકો અહીંયા આવશે, આ થશે, તે થશે, પણ એની સામે ગુજરાત યુનિવર્સિટીની હોસ્ટેલની અંદર જ આજે પાણીની પણ વ્યવસ્થા સરકારે નથી થતી. અમે લોકોએ રજૂઆત પણ કરી, છતાં પણ આજ દી સુધી એનો કોઈ જ ઉકેલ આવ્યો નથી. પાણી માટે પણ વિદ્યાર્થીઓને ફાફા પડે છે. આપણે યુનિવર્સિટીઓની વાતો કરીએ છીએ, આપણે અહીંયા ઓલિમ્પિક લઈ આવવાની વાતો થાય છે, યુનિવર્સિટીઓ સારી બનાવવાની વાતો થાય છે, પણ ભારતીય જનતા પાર્ટીના રાજમાં ગુજરાતમાં આજે યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને પાણી માટે પણ ફાફા પડી રહ્યા છે. ચોથો મુદ્દો, ગુજરાત યુનિવર્સિટીનું એમએમસીજેનું કાલે પેપર લેવાનું હતું, એ પેપર આજે જ લઈ નાખ્યું, જેથી કરીને વિદ્યાર્થીઓને ખૂબ હાલાકી ભોગવવી પડી અને આમાં કોઈ જ મેનેજમેન્ટનું, કોઈ જાતનું આમાં મેનેજમેન્ટ જોવા ના મળ્યું. અને પાંચમી ઘટના, ધારાસભ્યનો કાર્યક્રમ હતો. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યના સ્વાગત માટે શાળાના વિદ્યાર્થીઓને એવી સૂચના આપવામાં આવી કે તમે લોકો એમના સ્વાગત સમારોહમાં ફરજિયાત ટાઈમસર હાજર આવવાનું છે. આવું ઓફિશિયલ ગ્રુપમાં જાહેરાતો કરવામાં આવી. આપણે વિચારી શકીએ કે આ ભારતીય જનતા પાર્ટીના રાજની અંદર આ સરકારે શિક્ષણ જગતને સર્કસ બનાવીને રાખ્યું છે. મિત્રો, આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી ગુજરાતની તમામ જનતાને હું અપીલ કરું છું કે હવે જાગૃત થવાની જરૂર છે. આ ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓને ઓળખવાની જરૂર છે. આ ભારતીય જનતા પાર્ટી શિક્ષણ માટે લાયક નથી અને હું તો ઓપનલી આ પ્રેસ માધ્યમથી કહું છું કે શિક્ષણ મંત્રી અને સરકાર બંને શિક્ષણ જગત માટે નાલાયક છે. ત્યારે બે હાથ જોડી અને અપીલ કરવા માંગુ છું કે આ ભારતીય જનતા પાર્ટીએ જે શિક્ષણની કથળી હાલત કરી નાખી છે, જે ગુજરાતમાં શિક્ષણની વ્યવસ્થાને ડહોળી કરી નાખી છે, એ શિક્ષણની વ્યવસ્થા સારી કરવા માટે, આ વ્યવસ્થાને સુધારવા માટે અને દિલ્હી જેવું શિક્ષણ મોડેલ ગુજરાતમાં બનાવવા માટે આ વખતે એક જ નારો ચાલવાનો છે, ભાજપ ભગાડો, શિક્ષણ બચાવો.